મિત્રો, આપણે આ નોબલ સિરેમિક્સમાં આવ્યા છે. નોબલ સિરેમિક્સ એટલે ગુજરાતની જે સારામાં સારી, જે ટાટા સાથે એમનું કોલોબરેશન છે, એવી સરસ મજાની નોબલ સિરેમિક્સ ઘનશ્યામભાઈ ઢોલરિયાએ ખૂબ જ એમાં એન્જિનિયરિંગ કર્યું છે અને ખૂબ જ ડેવલપમેન્ટ કર્યું છે અને એમની જે ફાઇબ્રિક્સ છે એ વર્લ્ડમાં ફેમસ છે. એવી આપણે નોબલ સિરેમિક્સની અંદરમાં આપણે જઈએ છીએ અને પહેલાં વહેલા, કારણ કે અહીંયા એમનો નિયમ એવો છે કે આપણે એટલે એન્ટ્રી કરાવી જોશે, એટલે હવે આપણે પહેલાં વહેલા એન્ટ્રી કરાવી અને પછી ઘનશ્યામભાઈને આપણે મળીએ છીએ. ચાલો આપણે.
હા, શેઠ શેઠ ઘનશ્યામભાઈ કોણ ભાટીભાઈ આવ્યા છે. મિત્રો, આપણે એન્ટ્રી પાડી દીધી છે, કારણ કે આમનો નિયમ ઘનશ્યામભાઈનો એટલે કે નોબલ સિરામિક્સનો નિયમ એવો છે કે તમે એન્ટ્રી કરાવીને જવાનું છે. તો આપણે એન્ટ્રી કરાવી લીધી છે. હવે આપણે ઘનશ્યામભાઈ પાસે હવે આપણે ઓફિસમાં જઈએ છીએ. અહીંયા જશે ને ઘનશ્યામભાઈ? મિત્રો, ઘનશ્યામભાઈ જો હાર્ડ વર્ક કરે છે. અત્યારે આટલો કાળઝાળ ઉનાળો છે તેમ છતાં પણ પોતે સિરામિક્સની અંદરમાં જો ચક્કર મારીને આવે છે. નકર મિત્રો, આપણે ઘનશ્યામભાઈને મળતા પહેલા એમને જે રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે ઘનશ્યામભાઈને, જે આજે હું આપને BHATI TVના માધ્યમથી એમના એવોર્ડ કેટલા મળ્યા છે અને એમની સિદ્ધિ કેવી છે એ તમને મિત્રો એક આપણે જોવાનું છે આજે આપણે ખાસ તો, કે આવડા મોટા વ્યક્તિ જે છે વાંકાનેરની અંદરમાં ઘણા બધા આવા સારા કલાકારો છે, સારા રત્નો છે, જેને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રપતિ દ્વારા જેમને નવાજે છે, એવા જે આપણે ઘનશ્યામભાઈ ઢોલરીયાના જે તમને બધા એવોર્ડ બતાવું છું. આમ જો જરા બતાવો બધા એવોર્ડ એમના જે. જો મિત્રો, આ બધા જ એમને રાષ્ટ્રપતિ અને અન્ય સંસ્થાઓ દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. એટલે જેને કહેવાય ને કે ઘણી બધી પ્રતિભા છે એમના, પ્રતિભા સંપન્ન વ્યક્તિ છે. જો આ બધા જ એવોર્ડ જે ઘનશ્યામભાઈ ઢોલરીયાને મળ્યા છે.
ખાસ કરીને એમને જે રાષ્ટ્રપતિ દ્વારા જે એવોર્ડ બધા સન્માનિત કર્યા છે એ ખરેખર આપણા વાંકાનેર માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે પણ ગૌરવની વસ્તુ છે. મિત્રો, દર વર્ષે નોબલ સિરામિક્સ સરસ મજાનું કેલેન્ડર પણ બહાર પાડે છે અને જો તમે સરસ મજાનું જે આ કેલેન્ડર પણ તમે જોઈ શકો છો કે તમે દૂરથી પણ તમે એના આંકડા જોઈ શકો એવું સરસ મજાનું એમનું કેલેન્ડર પણ બહુ સારું મજાનું હોય છે. જો અન્ય સંસ્થાઓ દ્વારા જે સન્માનિત કરવામાં આવ્યા છે ઘનશ્યામભાઈને, એ હું તમને આખું એક આ વ્યક્તિ કેવા છે જે ઘનશ્યામભાઈ જે માનવતાવાદી છે, જે પશુ પક્ષી છે કે અન્ય સંસ્થાઓ જે છે એના માટે એક કંઈક કામ કરવાવાળા વ્યક્તિ છે. અત્યારે રાજકોટ નાગરિક સહકારી બેંકના વાંકાનેરના પણ પોતે ડિરેક્ટર છે અને એની અંદરમાં પણ પોતે સારી સેવા આપે છે. અત્યારે રાજકોટ નાગરિક સહકારી બેંક વાંકાનેર શાખામાં જઈને પોતે અત્યારે આવ્યા છે. શું જો સામે જે બધા એવોર્ડ જે છે, તો રાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો એ ક્યાં આપ્યો? રાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો એ ક્યાં આવ્યો? સામેમાં છે? આવો ઘણા આવો. પણ એક આ આપણે પરમ પૂજ્ય શ્રી ગોવિંદરામ બાપુ જીવારામ બાપુ ઢોલરિયા, આપા ગીગાની જગ્યા, સત્તાધાર શાખા, મોટા આંકડિયા, જિલ્લો અમરેલીના પોતે વતની છે ઘનશ્યામભાઈ ઢોલરિયા. અને જે એમને સ્ટેચ્યુ મૂક્યું છે, તમે જરાક જોઈ શકો છો કે એમનું એક આખી એમ પરંપરા છે જેને કહી શકાય. મિત્રો, આજે આપણે તમને હું જે રાષ્ટ્રપતિ દ્વારા જે એમને સન્માનિત કરવામાં આવ્યા છે, જે એમને ભારત સરકાર દ્વારા જે એવોર્ડ મળ્યા છે એ આપણે હવે બતાવું છું. મિત્રો, એક કેવડી મોટી વ્યક્તિ છે, કેવી હસ્તી છે. આ કોઈ નાનું સૂનું કામ નથી, કારણ કે રાષ્ટ્રપતિ દ્વારા તમને એવોર્ડ મળવા. જો અલગ અલગ સંસ્થાઓ દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ બધા જ એવોર્ડ એમને નેશનલ એવોર્ડ 2011, national award 2015, national award 2016, national award 2008, national award 2006, state award Narendra મોદીએ પણ એમને, જો આ નરેન્દ્ર મોદીએ પણ એમને એવોર્ડ આપ્યો છે. નેશનલ એવોર્ડ 2003 અબ્દુલ કલામે પણ એમને આપેલો છે. નેશનલ એવોર્ડ 2001 શેખાવત સાહેબે પણ એમને એવોર્ડ આપેલો છે. મિત્રો, એક આ ડિઝાઇન પણ સરસ મજાની છે. જો આ તમે એની જે નાની એવી ડિઝાઇનો જે છે તમે એ પણ જોઈ શકો છો. જો સરસ મજાની કેવી છે. મિત્રો, આ બધા અલગ અલગ એમને એવોર્ડ જે મેળવ્યા છે એમની આખી રૂપરેખા આપણે બતાવું છું આપને. જો લાસ્ટમાં એમને આ એવોર્ડ મળ્યો છે. મિત્રો, આપણે ઘનશ્યામભાઈની ઓફિસમાં આવી ગયા છે. આપને મેં એવોર્ડ પણ બતાવ્યા છે, કારણ કે ઘનશ્યામભાઈ જે છે એ ખરેખર જે રાષ્ટ્રપતિ દ્વારા કેટલા એવોર્ડ મળ્યા છે એ આપણે બધા જ મેં તમને ભાટી ટીવીના માધ્યમથી આપણે અત્યારે એનું કેપ્ચરિંગ કર્યું છે એ બતાવવાનો છું. અને ઘનશ્યામભાઈ સિરામિક્સના એટલા બધા એક્સપર્ટ છે અને ટાટા સાથે એમનું કોલોબરેશન છે. બીજું એમની એક વસ્તુ છે કે ક્વોલિટી મેન્ટેન હંમેશા એમના બે ત્રણ સૂત્રો છે. ખરેખર એ પણ આપણે એમની પાસેથી જાણવાના છે કે એમના કંઈક ત્રણ સૂત્રો છે કે તમે એ ત્રણ સૂત્રો જો તમે કોઈ દિવસ તમે યાદ રાખો તો તમને કોઈ દિવસ ક્યાંય વાંધો આવે નહીં. એટલે એવા વ્યક્તિ છે અને એમને જેટલા માન સન્માનો મળ્યા છે એ બધા માન સન્માનો મળ્યા છે અને ખૂબ સાદા અને સરળ વ્યક્તિ છે. શું એટલે આપણે ઘનશ્યામભાઈને કોઈ આપણે આપી શકીએ એવી કોઈ આપણી હસ્તી નથી આપણે, પણ એક કલાકાર તરીકે એક ભાટી ટીવીના માધ્યમથી આજે અમે ઘનશ્યામભાઈ તમારા માટે થઈને અમે એક નાની એવી ગિફ્ટ અમે લઈ આવ્યા છે અને આ ગિફ્ટ તમને અમે આપીએ છીએ અને તમારા વરદ હસ્તે જ આ ગિફ્ટ ખોલવાની છે અને તમારે જ એમનું વિમોચન કરવાનું છે અને પછી તમારે એનો પ્રત્યુત્તર તમારે આપવાનો છે. ઘનશ્યામભાઈને થતું છે કે ભાઈ ભાટીભાઈ શું આ ગિફ્ટ લઈને આવ્યા છે, જરા વિચારમાં છે પણ.
અને પેકિંગ ભાઈ જોરદાર કર્યું પેકિંગ.
ઘનશ્યામભાઈ એવા છે તો પેકિંગ પણ એવું થવું જોઈએ ને, સમજાય કે તમારા. હવે જો શું છે ગિફ્ટમાં?
ખૂબ ખૂબ અભિનંદન.
મિત્રો, હવે આપણે ઘનશ્યામભાઈ એટલે ખરેખર સાદા અને સરળ વ્યક્તિ. મિત્રો, આમનામાં કોઈ દંભ નથી. એક જે છે એવા જ વ્યક્તિ તરીકે નાનામાં નાના કારીગર પાસે અત્યારે ગયા હોય ને તો કારીગર પણ ઘનશ્યામભાઈને એટલા પ્રેમથી મળી શકે કે જેટલા આપણે મળી શકીએ છીએ, અથવા કોઈ પણ બીજા મોટા વ્યક્તિ એમ. એટલે સાવ નિરાભિમાની વ્યક્તિ છે અને ખૂબ જ સરસ મજાના વ્યક્તિ, મળવા જેવા વ્યક્તિ છે. એને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત કર્યા છે, એટલે આપણે માટે કોઈ બીજી ઓલું નથી, પણ આપણે એક નાનું ઘનશ્યામભાઈ, આ જે ચિત્ર છે ને, આ stripling આર્ટ ચિત્ર છે. આની અંદરમાં તમારે ટપકાઓ છોડવાના છે, આમાં ક્યાંય લાઇનિંગ વર્ક નથી આવતી, તમે સમજ્યા કે નહીં?
હા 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 હા.
આને બધે ટપકાઓ તમે એને જોડતા જવાના, જોડતા જવાના, આવા હજારો ટપકા જોડવાથી આ ઘનશ્યામભાઈને બનાવ્યા છે અમે. એટલે એક નાની એવી અમારી આ ગિફ્ટ છે. આપને આ ગિફ્ટ કેવી લાગી છે એના વિશે જરા મારા ભાટી ટીવીના.
પહેલાં તો ખૂબ ખૂબ આભાર તમારો ભાટીભાઈ.
Thank you, thank you, thank you, thank you.
બેસો, લઈ લો કે લઈ લો.
હા હા હમ હા
ભાટીભાઈ, એક તો સૌ પહેલાં તો આપે જે મહેનત લઈને મારું જે ચિત્ર બનાવ્યું છે, એકદમ આબેહૂબ, એમાં ક્યાંય ખામી કાઢી શકાય એવું દેખાતું નથી.
હા, બરાબર છે. હા, thank you, thank you, આભાર, આભાર, આભાર.
અને આપ તો નેશનલ જર્નાલિસ્ટ છો, એટલે વાંકાનેર, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો અને ગુજરાતનું નામ આપે નેશનલ લેવલે રોશન કર્યું છે.
હા, ના ના, કરીએ છીએ. ના ના, સાચી વાત છે. હા હા, ના ના, સાચી વાત. ના ના, કરીએ બસ. હા,
ફક્ત ને ફક્ત આપણું જે ડેડિકેશન છે, ફોટોગ્રાફી છે, એમાં આપની જે કુશળતા છે કે જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે પણ આપનું અભિવાદન કરેલ છે, એવોર્ડ આપેલ છે, સન્માન કરેલ છે, જે થવું જ જોઈએ કે જેથી લોકો મોટિવેશન થાય.
હા હા હા, યસ યસ, સાચી વાત છે. હા હા હા, કરો. હા, બરાબર છે. હા, ના ના, બરાબર છે. થાય થાય, બરાબર છે.
અને આપનો પરિચય તો હું આપને વાત કરું તો આજથી 40 વર્ષ પહેલાં આપના પિતાશ્રી રેલવેમાં લોકોમાં સર્વિસ કરતા અને 1982માં મેં ફેક્ટરી ચાલુ કરી.
હા હા, બરાબર છે, સાચી વાત. યસ યસ યસ, હા, નોકરી કરતા હતા એ. વાહ વાહ,
એ પહેલાં 2 વર્ષ અમારું કામ ચાલતું હતું, ત્યારે લોકો રેલવેમાં કોલોનીમાં મારે રેગ્યુલર આવવાનું થતું, એટલા માટે કે અમારા એક મિત્ર છે દેવીસિંહ જાડેજા, જે એના ફાધર રતુભા બાપુ, એ પણ લોકોમાં સર્વિસ કરતા અને અમારે એક પારિવારિક સંબંધ હતો.
હા હા હા, બરાબર છે. હા, થતું. હા હા, બરાબર છે. રતુભાના દીકરા, રતુભા, યસ, હા સર, બરાબર છે. સંબંધ.
એના કારણે આપના ફાધરને ઘણી વખત મળવાનું થતું.
હા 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 હા,
ત્યારે આપનો મને કોઈ પરિચય નહોતો, પણ એના કારણે આજે 40-42 વર્ષથી આપણો આમ પરિચય છે.
બરાબર છે. બરાબર છે છે, 100% છે, કેમ નહીં?
અને આપે એટલી બધી ફોટોગ્રાફી કરી છે, એટલી બધી ગેલેરીઓમાં ભાગ લીધો છે
હા હા હા, લીધો છે, લીધો છે, સાચી વાત.
કે જેને આજે સરકાર પણ મોટિવેટ કરે છે.
હા હા, કરે છે, કરે છે, હા, સાચી વાત છે.
હમણાં તમે થોડા સમયથી આપનું BHATI TV પણ એક મીડિયા માધ્યમ ચાલુ કર્યું છે.
હા, ત્યાં ચાલુ કર્યું છે, હા, કર્યું છે, હા, બરાબર છે, હા હા
હેરિટેજ બિલ્ડિંગો, ઐતિહાસિક જે લોકોને ખ્યાલ ન હોય એ પણ તમે શૂટિંગ કરી અને તમારું લાઈવ રાખ્યું છે.
હા હા, ન હોય, સાચી વાત છે. હા, બતાવીશ. વાહ વાહ, બરાબર છે.
એટલે આ કામ છે ને જે તમે એકદમ જેને કહેવાય ને કોઈ નિસ્વાર્થ ભાવે કરી રહ્યા છો.
હા, કરીએ, બરાબર છે, બહુ સાચી વાત છે.
અને મારું તો આપે આ જે આ પિક્ચર આપી અને જે મારું સન્માન કરો છો એ મારા માટે એક બહુ ગૌરવ લેવા જેવી વાત છે.
હા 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 હા, ના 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 ના, સાચી વાત છે, સાચી વાત છે.
અને હંમેશા કોઈ પણ કાર્ય કરતા હોય એ નિસ્વાર્થ ભાવે જે થતું હોય ને એનો ઓપ, એનો રંગ, એનો આખું જુદું જ હોય.
હમ, હા, બરાબર છે. હા, બસ જુદો જ હોય, જુદું જ હોય, જુદું, બહુ સાચી વાત છે.
એટલે તમે કોઈને કોઈ જગ્યાએ મેં તમારા મોરબીના ફ્લડ વખતના પિક્ચરો જોયા છે, કોરોના દરમિયાનના જોયા છે, અર્થક્વેક વખતના તમે કચ્છ અને જ્યાં જ્યાં ભૂકંપ આવેલો એ બી પિક્ચરો તમારા જોયેલા છે.
હા હા, સાચી વાત છે. જો, હા હા, અરે એ તો બહુ આખી એનો બહુ પ્રદર્શન છે. બરાબર છે.
એટલે જે ઇતિહાસને તાજો રાખવો, આજની જે આપણી સરકાર છે એ ભૌગોલિક દ્રષ્ટિ અને હિસ્ટોરિકલ અને ખાસ કરીને હેરિટેજ માટેનું જે અમદાવાદનું નામ આવ્યું, ધોળાવીરાનું નામ છે, એટલે આવા બધા કાર્યમાં તમારી જે સફળતા છે, જે તમારું કામ કરવાની પદ્ધતિ છે, તમારું ડેડિકેશન છે, એ શું છે, કોઈ પૈસાની લાલચથી કરતો હોય તો એનું આવું રિઝલ્ટ ન મળે.
હા હા હા, બરાબર છે. હા, બરાબર છે. હા હા હા, છે છે છે, હા હા હા, બરાબર છે. ના ના, નથી નથી, જરાય નહીં, ન મળે, સાચી વાત છે. હા
અને અમે તો, હું મારો પરિચય આપું તો હું હંમેશા ત્રણ વાક્યોમાં એક જ વાક્યમાં એટલું કહું કે જન્મે પટેલ, ધર્મે બાવા અને કર્મે કુંભાર.
હા હા, બરાબર છે. વાહ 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 વાહ.
પટેલમાં જન્મ લીધો છે, બાવા કર્મે બાવા ધર્મે એટલા માટે કે અમે મૂળ તો સત્તાધારવાળા છીએ, જે અમારા બાપુજી અને શામજી બાપુ બંને ગુરુભાઈ, બંનેના ગુરુ લક્ષ્મણ બાપુ હતા.
હા, સત્તાધાર આપણી જગ્યાની સાથે, બહુ સાચી વાત. હા હા
સત્તાધાર સેવા પૂજા કરતા.
હા
એમની પછી તબિયત નાદુરસ્ત થવાના કારણે વર્ષો સુધી ત્યાં રહી અને પછી એ અમારું વતન જંગરથી અમે માઇગ્રેટ થઈને મોટા આંકડિયા, અમરેલી જિલ્લાનું મોટા આંકડિયા ગામ, ત્યાં આવ્યા.
હા, બરાબર છે. હા હા, મોટા, હા, મોટા આકડિયા ગામ, બરાબર છે.
ત્યાં અમારે સત્તાધારની શાખા મંદિર ત્યાં વિકાસ કર્યો.
હા, બરાબર છે.
અને આમ અમે ધાર્મિક, આજે પહેલાં એવું હતું, તમને ખ્યાલ હોય તો ગામડામાં દયા પ્રભુની એમ કહેતા અને એને બાબાજીને લોટ આપતા.
હા, કહેતા કહેતા, હા, આપતા આપતા, સાચી વાત છે.
હવે કોઈ આપતું નથી, એટલે મેં બાવામાં રાજીનામું આપ્યું.
નથી.
અમારે 7 પેઢીથી સમાધિ અપાઈ છે.
હા હા હા, બરાબર છે.
તો એ બાવામાં રાજીનામું આપી અને હું કર્મે કુંભાર બન્યો, એટલે વાંકાનેર આવ્યો.
હા, વાંકાનેર આવી ગયા.
અને જે રિફ્રેક્ટરીઝ બનાવી, હું પોતે સિરામિક એન્જિનિયર છું.
હા, બરાબર છે.
રિફ્રેક્ટરીઝમાં ઘણા લોકો નથી સમજતા, રિફેક્ટરી બોલે, ફાયર બ્રિક્સ થોડુંક સમજાય.
હા હા
તો અમે કે ભાઈ ઈંટો પાડીએ તો કોણ કરે છે?
હા,
કે ભાઈ કુંભાર. એટલે કર્મે કુંભાર બન્યો.
કુંભાર છે.
અને આ રીતે ભારત સરકાર, ગુજરાત સરકાર અને ભારત સરકારે અસંખ્ય રીતે અમને એવોર્ડ આપી અને સન્માનિત કર્યા છે.
હા હા હમ ઘણા બધા બહુ સન્માન. હા હા બધા બધા
જે આપ એવોર્ડના ફોટા જોશો ને બધી માહિતી લેશો તો આપણને ખ્યાલ આવશે.
હા, લીધી લીધી.
એનું લંબાણમાં વાત નથી કરવા માંગતો.
હા હા, બરાબર છે.
આજ અમારી ફેક્ટરીને 42 વર્ષ થયા.
હા હા હા,
ટોટલી પ્રોફેશનલ કામ કરીએ છીએ, કોર્પોરેટ લેવલથી કામ કરીએ છીએ.
બરાબર છે,
અને એક નોબલ પરિવાર અમારો એ છે, જેમ અમારો ઢોલરિયા પરિવાર છે એમ નોબલ પરિવાર છે.
બરાબર છે. હા, પરિવાર છે, બહુ સાચી.
પરિવારની ભાવનાથી અમારી ફેક્ટરી ચાલે છે, કંપની ચાલે છે.
ચાલે, બરાબર છે.
દરેકને જે એમના હક હિસ્સા જે સરકારના નીતિ નિયમ પ્રમાણે મળવા જોઈએ એ અમે વિલિંગલી આપીએ છીએ, બાય ફોર્સથી નહીં.
જો એ મળે નહીં, બરાબર છે.
એટલે આ બધું જેમ આપણે સ્વામિનારાયણ ભગવાનમાં પેલી હોય છે શિક્ષાપત્રી, એમ મારો શિક્ષાપત્રીની મારી ડેફિનેશન એવી છે કે ગુજરાત સરકાર કે ભારત સરકારના જે પણ નીતિ નિયમો હોય એનું વિલિંગલી, બાય ફોર્સ નહીં, સ્વૈચ્છિક રીતે પાલન કરીને એમને ઇમ્પ્લિમેન્ટ કરવું, આ મારી શિક્ષાપત્રી છે.
હા, શિક્ષાપત્રી હોય છે, બરાબર છે એમ. હા હા, બરાબર છે. હા, નહીં, હા હા, બરાબર છે, બરાબર છે.
અને મારા રોલ મોડેલ JRD Tata છે, એના રસ્તે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા, ચોક્કસ ચોક્કસ.
2001-2માં અમારે ટાટા સાથે ફ્રેન્ચાઇઝી થયેલી 5 વર્ષ પછી એક્સક્લુઝિવ આવી ગયું, જે અમે ના પાડી કે ભાઈ અમે અમારા પગ ઉપર ઊભા થયા છીએ, તો એ બેઝ ઉપર જ અમારે આગળ વધવું છે.
હા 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 હા,
આજે અમારા રિલેશન એટલા જ છે.
બરાબર છે. હા, બરાબર છે.
બીજું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ત્રણ કોન્સેપ્ટ છે કે ભાઈ મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત, જે અમે 2002થી ડેવલપ કર્યું છે, જેને R&Dમાં અમને અબ્દુલ કલામ સાહેબે એવોર્ડ આપેલો છે, ઇનોવેશનમાં પ્રણવ મુખર્જી સાહેબે આપેલો છે, વડાપ્રધાન આપણા મનમોહનસિંહજી સાહેબ સાથે ક્વોલિટીમાં બેસ્ટ એન્ટરપ્રિન્યોરશીપમાં, એટલે આ બધા દરેક લોકોએ અમારું સન્માનિત કરીને મોટિવેટ કર્યા છે.
હા હા, બરાબર છે. યસ, બરાબર છે, બરાબર. હા, આપ્યો છે ને, આપ્યો છે. હા, બરાબર. હા હા, કર્યા છે, કર્યા છે, ચોક્કસ.
તો ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ અને મેક ઇન ઇન્ડિયા એ અમે ત્યારથી ડેવલપ કરીને ઇમ્પ્લિમેન્ટ કર્યું છે.
હા હા, હમ, સ્વચ્છ ભારત, યસ.
બીજો કન્સેપ્ટ છે એમનો ક્લીન ઇન્ડિયા, સ્વચ્છ ભારત. તો હું દરેકને કહું છું કે ભાઈ આપ 50-100 ઇન્ડસ્ટ્રીઝમાં સરપ્રાઇઝ વિઝિટ કરો, નોબલમાં પણ સરપ્રાઇઝ વિઝિટ કરો, then you compare the housekeeping.
હમ, વિઝિટ કરો બસ. હા, ગમે. Yes,
તો એમાં પણ અમે શક્ય તેટલું મેક્સિમમ હાઉસકીપિંગ રાખીને મેન્ટેન કરી રહ્યા છીએ.
હા, ચોક્કસ, બરાબર
તો આ બીજો કન્સેપ્ટ મોદી સાહેબનો એ પણ અહીંયા ઇમ્પ્લિમેન્ટ છે, એ પુરવાર થાય છે.
થાય છે. હા હા હા, yes, હા સર.
ત્રીજો એમનો કન્સેપ્ટ છે cashless India, shining India. તો અમે તો એથિકલ કામ કરીએ છીએ, પ્રમાણિકતા સાથે કામ કરીએ છીએ પ્રોફેશનલી, કે જે અમારા બે નંબરનો બિઝનેસ કરવાનો કોઈ જરૂરિયાત નથી, અમે કરતા બી નથી.
હમ, બહુ સાચી વાત છે. હમ, હા, નથી નથી. હા
દરેક કર્મચારીના પણ પેમેન્ટ વર્ષોથી બેંકમાં એકાઉન્ટ છે અને દરેકના ઓનલાઈન પેમેન્ટ થાય છે.
હા હા, થાય છે.
એટલે ત્રીજો કન્સેપ્ટ એ પણ એમનો પૂરો થાય છે.
ક્લિયર. હા
અને ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ જે ખાસ કરીને સિરામિક ઇન્ડસ્ટ્રીઝ પૂરા ભારતમાં 90થી 95% જે પ્રોડક્શન થાય છે થાન, વાંકા અને મોરબી ક્લસ્ટરમાં થાય છે.
હા હા, થાય છે. હા
જેની પ્રોડક્ટ જે ઇમ્પોર્ટ પહેલાં ચાઇના અને ઇટલીથી થતું હતું, રોલ બ્લોક અને બીજી સપોર્ટિંગ બ્લોક, જે અમે અહીંયા ડેવલપ કર્યું, કોમર્શિયલાઇઝ કર્યું અને ચાઇનાથી ઇમ્પોર્ટ થતું એ અમે અટકાવ્યું.
હા હા, બરાબર. વાહ ભાઈ વાહ.
એટલે હુંડિયામણનું પણ સેવિંગ કર્યું અને ઉલટાનું અમુક પ્રોડક્ટ જે છે અમે એક્સપોર્ટ કરીએ છીએ કે જે હુંડિયામણ કમાઈ આપીએ છીએ.
વાહ વાહ. હા વાહ, કમાઈ, બરાબર છે.
એટલે બીજું કોરોના, કે કોરોના દરમિયાન લોકડાઉન થયેલું ફેબ્રુઆરી 2020માં, એ વખતે ઓનલાઈન અમારી ફેક્ટરીને ચાલુ રાખવા માટેની પરમિશન પણ કલેક્ટર દ્વારા મળવામાં આવેલી.
હા હા, બરાબર છે. 20થી બરાબર. હા, બરાબર છે.
એ એટલા માટે કે અમારું મોટા મોટા સ્ટીલ પ્લાન્ટને કેમિકલ પ્લાન્ટ સાથેનું અમારી સપ્લાય હતી, એ લોકોનું પણ રિક્વાયરમેન્ટ હતી, જે અમે એપ્લાય થયા ઓનલાઈન, અમને પરમિશન પણ મળી ગઈ.
હા હા, હા, બરાબર છે.
અને જે ગવર્મેન્ટના નોર્મ્સ હતા કોરોના માટેના, કે ભાઈ તમારે પર્ટિક્યુલર આટલું ડિસ્ટન્સ રાખવું, તમારે માસ્ક રાખવા, સેનિટેશન કરવાનું, ઇન હાઉસ તમારા માણસોની વ્યવસ્થા હોવી જોઈએ, ગેટમાં અવર જવર પણ ન થવી જોઈએ અને તમારી કેપેસિટીના 33% વર્કિંગ ચાલુ રહેવું જોઈએ.
હા હા, બરાબર છે. આટલું ડિસ્ટન્સ રાખવું, આવા બધે રાખવા, સેનિટાઈઝ કરવાનું. હા, ન થવી જોઈએ. હા, જોઈએ, બરાબર.
આ બધું અમે મેન્ટેન કરતા હતા અને એક પણ અમારા પરિવારના 101 જેટલા અમારા લોકો છે એમાં એક પણ વ્યક્તિને કોરોના થયેલ નથી, જે અમારા નીતિ નિયમોનું પાલન અને કુદરતની કૃપા, આ બધું.
હા, છે. વાહ વાહ વાહ, બહુ સરસ. કૃપા, બસ.
અને એ અમને જ્યારે પરમિશન મળી એટલે વાંકાનેરથી મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ વિઝિટે આવેલા કે ભાઈ અહીંયા આ બધું મેન્ટેન થાય છે કે કેમ.
હા હા, બરાબર છે.
જે અમારા કોલોનીમાં લોકો રહેતા હતા એમને એમની જે રિક્વાયરમેન્ટ હતી એની કીટ પણ અમને પહોંચાડવામાં એને પહોંચાડતા હતા.
કેમ? બરાબર છે. હા હા હા, હમ, હા, બરાબર.
એટલે આ એક સેવા સાથે અમારું કામ બંને આ જળવાતું હતું.
વાહ વાહ વાહ.
આવું અમે કાર્ય કરતા રહી છીએ અને અમારા તો બ્લડમાં છે આપવું, કારણ કે અમે સત્તાધારના હિસાબે અમારું જે મોટા આકડિયા પણ આ જ વસ્તુ ચાલતી આવી છે.
ના ના, ખૂબ સરસ. ના ના ના, હા, ચોક્કસ. હા, છે છે, બરાબર છે.
આ તકે આપે મને સન્માન કર્યો એટલે ભાટીભાઈ હું આપનો ખૂબ ખૂબ આભાર, ફરી આભાર માનું છું.
હા, ના ના, thank you, thank you, thank you, thank you.
આપના બંને પુત્રો પણ હું વારંવાર યાદ કરતો હોઉં છું, કાંઈ બી કામ હોય તો આપના ચીલે ચાલે છે અને મને એવું લાગે છે કે આપનાથી પણ આગળ નીકળશે, એટલું એમનું ડેડિકેશન આમાં ફોટોગ્રાફીમાં છે, ઝીણવટભર્યું અને ચોકસાઈભર્યું કામ કરે છે.
હા હા, ચાલે ચાલે છે. હા, આગળ આગળ છે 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 જ એમાં છે છે. હા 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 હા, બસ.
તો આ તકે હું ઘનશ્યામ ઢોલરિયા, અમારો ટોટલ નોબલ પરિવાર અને ઢોલરિયા પરિવાર આપનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you,
ધન્યવાદ, ફરી ફરીને આપનો આભાર. Thank you.
thank you, thank you, thank you, thank you. આ કોઈ તો અહીંયા બધું આખું તમારે કાળું કરવું પડે, અહીંયાથી પછી લાઇટ કરતા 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 તમારે શેડિંગ કરવું પડે. આવી ટેકનિક અત્યારે આવું કોઈ કરતા નથી, તમે સમજ્યા કે નહીં? કારણ કે આની અંદરમાં હજારો ટપકાઓ ઓલું કરવું પડે, સમજ્યા? એટલે કોઈક જોશે ને તો નવી આર્ટ પણ એમ થશે કે કંઈક આ વસ્તુ શું છે, પહેલા તો એ ખબર નહીં પડે, કારણ કે આમ ટપકા ટપકા જે છે એટલે, સમજ્યા?
ના ના, બરાબર બરાબર.
એનો રંગ જુદો જ હોય.
હા, એટલે જુદો જોઈએ, જુદો જોઈએ, બસ.
આજે તમે જોઈ લ્યો, ટાટા સ્ટાર્ટ થયું ત્યારથી આજ સુધી,
હા હા સુધી, હા, એક બરાબર છે.
બરાબર, આજે પણ ટાટા બિરલા બોલાય છે.
બોલે, હા, ટાટા બિરલા, હા.
ભલે અદાણી, અંબાણી ઘણા આગળ પહોંચ્યા છે, દેશનો વિકાસ કરવામાં એનો ઘણો બધો ફાળો છે, પણ બોલાય ટાટા બિરલા.
હા, એ પણ હા ફાળો છે, પણ છતાંય એ ટાટા બિરલા.
એ કંઈ આપણું આમાં એટલે અહીંયા આવે.
સો ટકા. હા હા હા, બરાબર છે, બહુ સાચી.
તો રૂપિયો હશે તો માણસ સત્કાર્ય કરશે જ એવીની કોઈ ગેરંટી નથી.
હા, મગજ હશે. નથી નથી નથી, ના.
તો બુદ્ધિજીવી છે, જેનામાં કંઈક કેલિબર હશે તો એ પ્રોગ્રેસ કરશે જ.
તો હશે તો ઓટોમેટિક એ કરશે જ.
એ સાયકલ એ નહોતી.
હા હા, સર્જન કરતા હોય છે, બસ.
દરેક લોકો શૂન્યમાંથી સર્જન કરે છે.
હા હા, પણ હા
મેં એકે કર્યું એવું નથી, પણ એક વખત ડેવલપ થઈ ગયું, સ્ટેબલ થઈ ગયું, પછી એને એથિકલ, ઓનેસ્ટલી, પ્રમાણિકતાથી ચલાવવાવાળા કેટલા, એ મહત્વનું છે.
હા, પછી હા, કેટલા એ મહત્વનું છે, બસ.
બાકી દરેકે શૂન્યમાંથી જ સર્જન કરેલું છે.
સર્જન કર્યું હોય છે, બરાબર. ના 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 સર, બસ એ મહત્વનું છે.
એટલે આ પછીનું ઇમ્પોર્ટન્ટ છે.
પાછું એ જે વસ્તુ છે ને જાળવી રાખો ને.
આજે અમારા અહીંયા તમે વિચાર કરો, ESI, provident fund, compensated leave, હક રજા, મેડિકલ એલાઉન્સ, ગ્રેચ્યુમાં ગ્રુપ ગ્રેચ્યુટી સ્કીમ છે, જે દર વર્ષે ગ્રેચ્યુટી જમા થઈ જાય.
હા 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 હા, બરાબર છે. હા, વાહ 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 વાહ, બહુ સરસ.
એટલે માણસ રિટાયર થાય ત્યારે એને ચિંતા ન રહે.
ન રહીએ, વાહ.
બીજું કોઈ કારણથી
હમ,
કોઈ કર્મચારીનું ફેક્ટરીના ટાઈમ પછી, સમજો ફેક્ટરીનો ટાઈમ પૂરો થઈ ગયો અને બહાર નીકળી ગયા અને કોઈ પણ જગ્યાએ કોઈ કારણથી કદાચ એનું ડેથ થયું, મૃત્યુ થાય, તો કંપનીની જવાબદારી નથી.
હા, પૂરો થઈ ગયો, પછી કાંઈ એમને થયું તો થયું. હા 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 હા, હમ, તો પણ તમે ના, નથી નથી.
પરંતુ આ જે ગ્રુપ ગ્રેચ્યુટી સ્કીમ છે એમાં એડિશનલ અમે પ્રીમિયમ ભરીએ છીએ, જેનાથી એ સિક્યોર થાય છે અને એના નોમિનીઝ હોય એને બાકીના જે વર્ષ, સમજો 15 વર્ષ નોકરી થઈને એના 25 વર્ષ બાકી છે, તો બીજા બાકીના 25 વર્ષની પણ ગ્રેચ્યુટી એના નોમિનીઝને મળે.
હમ, છે એના અંદરમાં આ કર્યું છે. વાહ વાહ વાહ. હા, એને એનો હા હા, હમ, મળે. વાહ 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 વાહ,
બાકી રેગ્યુલર તો એને જેટલા વર્ષ નોકરી હોય એટલી જ મળે.
મળે છે. હા, બેનિફિટ મળે છે.
આ એને બીજો બેનિફિટ મળે. તુષાર આ ફોટો લઈને આવ્યા.
શું, બસ બસ મજામાં તે.
મને ફોન આવ્યો કે ભેટ કઈ આપી છે, એટલે કીધું
હા, મેં કીધું ઘનશ્યામભાઈને, મેં આપણે શું આપી શકીએ? આ છે ને સ્ટ્રીપલિંગ આર્ટ છે, તમે ટપકાઓ જોડતા જવાના, સમજ્યા?
હમણાં
એટલે ટપકાઓ જોડતા જોડતા છે ને તમારે શું.
ગાયત્રી મંદિરે મારો ફોટો લીધો.
હા હા.
મેં શું કરું તમારો ફોટો?